માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈએ હાથ કર્યો આપણને, ભાઈ માથે ચડેલો હોય અત્યારે. એવો સીતાફળ આવવા દે છે. એક સીતાફળ પડ્યું છે. આજે સીતાફળ પાડવાના તો નહીં, પણ તો એક પાડી લીધું એને. પાકલ ભળી ગયો હોય એટલે ગયો હો. પણ મિત્રો, ફાટી ગયેલું સીતાફળ છે અને એ માથે છે. અને વાતાવરણ જો આજનું કંઈક આવું થઈ ગયું છે અમારા ગામનું. જો મિત્રો, આવું વાતાવરણ થઈ ગયું છે. તડકો નીકળેલો હોય, વાદળા ગાડડ વાદળા થઈ ગયા, ગાડવાળા. જુઓ સૂર્યની ફરતી પર. હવે ભાઈ જુઓ, જે બીજું ગોતે છે પાકલ હોય તો. કાલે પાડેલા હોય એટલે આજ ન પાડવાના મિત્રો. આ જુઓ, ફાટી ગયેલું સીતાફળ છે તો એ કાસું છે મિત્રો. તમે કોમેન્ટ કરજો એનું કારણ શું તે ફાટી ગયું. જો એ કાસું છે હાવ. ફાઇનલી મિત્રો, હવે મારે જવાનું છે મવા અને કઢામાં જવો બાજરો હારો કરે છે. હું જાઉં મવા હવે ધીરા મામાની સાથે. પલોટના કંઈક વેચવાનો હા પલોટ ધીરા મામાને, એટલે તમારે પણ પલોટ લેવો હોય તો કોમેન્ટ કરજો. દિવાળ ગામમાં પલોટ છે. અમે જઈશું, એક પલોટ વેચ્યો હતી, એ કોકના નામે કરવાનો છે. ફાઇનલી મિત્રો, હવે મવાથી કામ પતાવીને નીકળી ગયા છે ઘર તરફ જવા. જો મિત્રો, અમે જઈએ ઘરે. વિડીયોમાં ઠેઠ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, અમે પહોંચી ગયા છીએ ઘરે અને ગઢામાં જવો રોટલા કરે છે. રોટલા થઈ ગયા એટલે અમે બેસી ગયા વાળું કરવા. ગાંઠિયાનું શાક છે અને રોટલા, ને ભાઈ મઠો લાવ્યો. તો બધા હાલો અમે વાળું કરવા. મિત્રો, વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને હવે મળશું કાલના બ્લોગમાં. બધાને જય માતાજી.